હેલો, નમસ્કાર મિત્રો. તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં જણાવી દઉં કે જો અમારી ચેનલ pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. તો WhatsApp અને ઇન્સ્ટાગ્રામ યુઝર્સના આનંદમાં થશે વધારો, એઆઈની ચેટિંગ ચેટિંગ કરશે મિત્રો. તો જાણો સંપૂર્ણ માહિતી મિત્રો. તો વોટ્સ WhatsApp એપ અને ઇન્સ્ટાગ્રામ વપરાશકર્તાઓની મજામાં થશે વધારો, કારણ કે AI સુવિધાઓ WhatsApp અને ઇન્સ્ટાગ્રામમાં એકીકૃત કરવામાં આવી રહી છે મિત્રો. મતલબ કે આ બંને પ્લેટફોર્મ પર યુઝર્સ એઆઈની મદદ લઈ શકશે. એઆઈની મદદથી યુઝર્સ તેમના રોજિન રોજિંદા કામને ખૂબ સરળ બનાવી શકશે. ધારો કે તમે મેટા પર સારો સંદેશ લખવા માંગો છો, તો કેટલાક પોઈન્ટ્સને આપીને તમે AI દ્વારા લખાયેલા સંદેશ મેળવી શકશો. આ સિવાય તમે મેસેજ કરેક્શન જેવા તમામ કામ એક ક્ષણમાં કરી શકશો. અત્યાર સુધી આ કામ માટે થર્ડ પાર્ટી એઆઈનો ઉપયોગ કરવામાં આવતો હતો મિત્રો, પરંતુ હવે મેટાએ તેની બંને એપ્સમાં રોલ રોલ આઉટ કરવામાં શરૂ કરી દીધું છે. જો કે આ સુવિધા હજુ પણ તેના પ્રારંભિક તબક્કામાં છે મિત્રો. તો ચાલો જાણીએ કેવી રીતે WhatsApp અને ઇન્સ્ટાગ્રામ પર ઉપયોગ કરવો મિત્રો. તો ચાલો સંપૂર્ણ માહિતી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો WhatsApp પર મેટા એઆઈનો ઉપયોગ કેવી રીતે કરવો? તો સૌપ્રથમ તમારે પોતાનું WhatsApp ને પ્લે સ્ટોરમાં જઈને અપડેટ કરી લેવાનું છે મિત્રો. અપડેટ કર્યા પછી સૌપ્રથમ તમારે WhatsApp ખોલવાનું છે. WhatsApp ખોલ્યા પછી તમારે નીચે જમણા ખૂણે મેટા એ આઇકન પર ટેપ કરવાનું છે. જમણા ખૂણામાં મેટા આઈએમ નામનો એક ઓપ્શન હશે મિત્રો, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ પછી મેટા એઆઈ ચેટબોક્સનો વિકલ્પ દેખાશે મિત્રો. ટેપ કર્યા પછી મિત્રો તમને મેટા એઆઈ ચેટબોક્સ એક પસંદ પસંદ કરવાનો વિકલ્પ દેખાતો હશે, એના પર ક્લિક કરવાનું થશે મિત્રો તમારે. પછી તમે વિવિધ પ્રશ્નો પૂછી શકો છો. તમને ઇમેજ જનરેશન સહિત અન્ય ઘણા કાર્યો પણ કરી શકો છો મિત્રો તમે આમાં. તો આ હતી WhatsApp પર મેટા એઆઈનો ઉપયોગ કરો કેવી રીતે કરવો એના વિશે. તો હવે ચાલો જાણીએ ઇન્સ્ટા પર કેવી રીતે ઉપયોગ કરવો મેટા એઆઈનો મિત્રો. તો સૌ પ્રથમ તમારે WhatsApp માં કર્યો એવી રીતે પ્લે સ્ટોરમાં જઈ ઇન્સ્ટાગ્રામ સર્ચ કરી અને એપને પહેલાં તો અપડેટ કરી લેવાની છે. જેટલા ઘડે મિત્રો તમે અપડેટ નહીં કરો એટલા સુધી તમને આ ઓપ્શન દેખાડશે નહીં મિત્રો. અપડેટ કરવું ફરજિયાત છે.
તો સૌપ્રથમ તમે એપ સ્ટોર પર એપને એપ સ્ટોર અથવા પ્લે સ્ટોર પરથી એપ અપડેટ કરો મિત્રો. પછી આ પછી ઇન્સ્ટા એપ ખોલો. ઇન્સ્ટા એપ ખોલ્યા પછી બોટમ સ્ક્રીન પર સર્ચ બટન જુઓ મિત્રો. તમારી બોટમની સ્ક્રીન પર સર્ચ બટન જુઓ મિત્રો, દેખાતું હશે તમને. જ્યાં તમે એક્સેસ કરશો ત્યારે સર્ચ પર બ્લુ રિંગ દેખાશે. કેવા કલરની બ્લુ રિંગ દેખાશે મિત્રો. આ પછી તમારો પ્રશ્ન ટાઈપ કરશો કરી શકો છો અને માઇક્રોફોનથી મદદથી પૂછી શકો છો મિત્રો. અને ખાસ નોંધ લેવી મિત્રો કે મેટા એઆઈ સુવિધા હાલમાં પસંદગીના દેશો અને ડિવાઇસમાં રોલ આઉટ કરવામાં આવી રહી છે મિત્રો. તમારે ખાસ નોંધ લેવાની મિત્રો. અને જો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને
ખતમ, bye bye, tata, good bye, ગયા.